નીટની પરીક્ષા રદ કરી અને ફરી લેવાની માગણી સાથે સીવાયએસએસ છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા આજે કિસાનપરા ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ હતું, કે જેમાં સીવાયએસએસના કાર્યકરો દ્વારા એનટીએ એટલે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સીના પૂતળાનું દહન કરે તે પહેલાં જ પોલીસે ચૌદ જેટલા કાર્યકરોની અટકાયત કરી હતી. આ કાર્યક્રમમાં રસ્તા રોકો આંદોલન કરી અને કિસાનપરા ચોકને ચક્કાજામ કરી દેવામાં આવ્યો હતો. આ અંગે સીવાયએસએસના મહામંત્રી કલાપી વાળાએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાત સહિત દેશમાં અલગ અલગ ચાલીસથી પણ વધુ પરીક્ષાના પેપર લીક થયા છે, કે જેની લાખો વિદ્યાર્થીઓને સીધી અસર થવા પામી છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવાયેલ નીટની પરીક્ષામાં પણ મોટું કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં પંચોતેર ટકા ટોપર વિદ્યાર્થીઓને ગ્રેસ માર્ક્સ આપવામાં આવ્યા છે. તદુપરાંત છ ટોપર્સ એવા છે કે જેઓ એક પરીક્ષા કેન્દ્રમાંથી આ પરીક્ષા આપી છે. આ પરીક્ષાનું મોટું કૌભાંડ બહાર આવતા પરીક્ષાને રદ કરી અને તેને ફરીથી લેવા માટે યુવા આગેવાનોએ માગણી ઉઠાવી હતી. આ આંદોલનાત્મક કાર્યક્રમમાં સીવાયએસએસના પ્રદેશ ઉપપ્રમુખ સુરજ બગડા દ્વારા આ કૌભાંડમાં દોષીઓને કડક સજા કરવામાં આવે તેવી પણ માંગ ઉઠાવવામાં આવી હતી.
ભાજપ हमसे डरती है, પુલિસ को આગે જોઈ લ્યો તમે કે કેવી રીતે અમે રજૂઆત નથી કરવા દેતા. કરે છે કે આગળ કઈ રીતે કરે છે?
ભાજપ हमसे डरती है, पुलिस भाजप हमसे डरती है, पुलिस। રદ કરો, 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 નીટની પરીક્ષા રદ કરો. સીવાયએસએસ જિંદાબાદ. રદ કરો, રદ.